નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સાધારણ સભા આજરોજ મળી હતી.
આપણા ચેરમેનશ્રીનો બહુ પોઝિટિવ વિચાર છે કે દરેક બાળકોને આપણા સમગ્ર નગર શિક્ષણ સમિતિમાં એક જ સરખો ડ્રેસ હોય તો વેપારીઓ પણ કાપડ લાવતા હોય ને એક સાથે એટલું બધું જથ્થામાં કાપડ, હા, આઈડેન્ટિફાય થાય, સસ્તું પડે.
આઈડેન્ટિફાય થાય, આઈડેન્ટિફાય થાય કે પ્રાથમિક
શિક્ષણ સમિતિ ચેરમેન નિકુંજ મહેતા અને શાસનાધિકારી પીડી મોરીની ઉપસ્થિતિમાં મળેલી સભામાં શૈક્ષણિક અને વહીવટી કાર્યને લગતા 15 જેટલા ઠરાવો રજૂ થયા હતા.
Thank you. નગર પ્રાથમિક સમિતિ કચેરીની શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે શિયાળુ રમતોત્સવનું આયોજન કરવા તેમજ જે કાર્ય મુદ્દા છે એના વાંચન માટે અને ચર્ચા માટે ભાઈ ગત બેઠક તારીખ 26/9/2025ને કાયમ અને બહાર રાખવા અંગે. ખૂબ સરસ નિર્ણય, અભિનંદન. શૈક્ષણિક પ્રવાસ માટે ખર્ચ મંજૂર કરાવી છે. એટલે ખરેખર હું સમિતિને શુભકામનાઓ આપું છું, ભાઈ, આવા પોઝિટિવ નિર્ણયો આપ લો. શ્રી ચંદ્રમૌલી પ્રાથમિક શાળા 67માં ધોરણ 1માં અભ્યાસ કરતા સ્વ ચૌહાણ પ્રાર્થના ગટુભાઈને બીમારી થવાના કારણે દુઃખદ અવસાન.
આ સભામાં રજૂ થયેલા ઠરાવોને ચર્ચા વિચારણા બાદ મંજૂર કરવામાં આવ્યા હતા.